આજ હું મારી જિંદગીની બે ત્રણ વાતો કરવા આવ્યો છું. જ્યારે નાના હતા ને ત્યારે બધી વસ્તુઓ રડીને મળી જતી. એકે વાતનું એવું નહોતું નાનપણમાં કે એક વસ્તુ મળતી નહોતી આપણને. અને અત્યારે મોટા થયા પછી જીવનમાં કોઈ સુખ નથી, નથી પૈસા ટકે સુખ, નથી કોઈ વ્યક્તિનો પ્રેમ, કે નથી કાંઈ જીવનમાં. એવું લાગે છે કે આ જિંદગી ઉપરવાળાએ બહુ ખરાબ બનાવી છે મારા માટે. શું કરું, ક્યાં જાઉં, કંઈ સમજાતું નથી. આખી કુંડળી બહુ ખરાબ છે. શું કરું, કોને કહું? અને જેને લોકો આ વાત કરી છે એને તો લોકો મજાક ઉડાડે છે મારી. એવું લાગે છે કે બધાને હું નડું છું, બધા ખરાબ નજરથી જોવે છે. બધા વિચારે છે કે આ કે આ બહુ ખરાબ માણસ છે. કેમ કે હું કોઈની સાથે બોલતો નથી, કે જિંદગીમાં આટલું દુઃખ છે ને મારા કે કોઈની સાથે બોલવાનું મન નથી થતું, કે નથી કોઈની સાથે ફરવા જવાનું મન થતું, કારણ કે જિંદગી જ એવી ખરાબ બની ગઈ છે મારી. લોકો માટે હું મજાક બની ગયો છું. મારી જિંદગી મારી મજાક ઉડાડી છે. નથી કોઈ ઉપરવાળો સાથ આપતો, નથી કોઈ દેવી દેવતા સાથ આપતા. જ્યાં જોઉં ત્યાં બસ દુઃખ, દુઃખ અને દુઃખ. ખબર નથી પડતી મને કે ઉપરવાળા મારે નસીબમાં આવું બધું શા માટે લખ્યું. કોઈ કહે છે કે ભગવાન જે કરે એ સારા માટે જ કરે, પણ હાવ આવી જિંદગી સારા માટે કહેવાય?
શું કહું તમને મારી જિંદગી વિશે હવે? જ્યારે જ્યાં જોઈ જ્યાં જોઈ ત્યાં બસ પાછા જ પડી છે. ગમે ના જોવા જઈ, ગમે ના વાત ચાલે તો પણ અટકી જાય છે. કેટલું કેટલી માનતાઓ કરી, કેટલે કેટલા મંદિરે ગયો, તો પણ જિંદગી બદલાણી જ નહીં. જેટલું દુઃખ પહેલાં હતું ને એની કરતાં વધુ દુઃખ હવે મને લાગે છે. લાગે છે જિંદગીમાં મારા ઉપરવાળાએ દુઃખ સિવાય કંઈ બીજું લખ્યું જ નથી. આખી આખી રાત ઊંઘ નથી આવતી. બસ આ દિલ મારું રડ્યા કરે છે, એ જ વિચારીને રડ્યા કરે છે કે ઉપરવાળા મારા નસીબ લખ્યા તો આવા કેમ લખ્યા? આની કરતાં તો જલ્દી મોત આવી જાય એ સારું. કોઈને સુખ આપે છે અને મને તો દુઃખ સિવાય બીજું કાંઈ નથી આપ્યું. નથી સુખ આવતું, નથી પૈસા કંઈ આવતા, નથી મોત આવતું. બસ આટલી જ મારી જિંદગી. આનાથી વધુ હું કાંઈ નહીં કહું. ધન્યવાદ.